નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણી YouTube channel Avirat study hub પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં Talati cum Mantri 2025-26ની ભરતીની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં તેનો સિલેબસ શું હશે, એક્ઝામ પેટર્ન શું હશે, તેનું ક્વોલિફિકેશન શું હશે. જે ભરતી હમણાં આવવાની છે, 600 પ્લસ જગ્યા છે. જુનિયર ક્લાર્કની પણ 2350 પ્લસ જગ્યા છે, જેનું નોટિફિકેશન જાન્યુઆરીમાં આવવાનું છે. પરંતુ આપણે પરીક્ષા આવે તેની પહેલાં જ અત્યારથી તૈયારી શરૂ કરી દેવી જોઈએ. તો હવે આપણે શરૂ કરીએ વિડીયો. Talati cum Mantri શું છે? ગ્રામ પંચાયત કે તાલુકા સ્તરે એક મહત્વપૂર્ણ ભૂમિકા ધરાવે છે Talati cum Mantri. આ પોસ્ટ માત્ર નોકરી નથી મિત્રો, સેવા, જવાબદારી અને સમાજ બદલાવાનું સ્થાન છે. કેમ કે વિકાસની શરૂઆત ગામડેથી જ થતી હોય છે. તો ગામમાં જે આપણે Talati cum Mantri આવતા હોય તેની ઘણી બધી જવાબદારી અને કામ રહેતું હોય છે. તો ચાલો મિત્રો, આપણે વાત કરીએ તેની એક્ઝામ પેટર્ન વિશે. તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તલાટી પરીક્ષા પદ્ધતિ. જે પહેલાં પેપર લેવાતું હતું તે 100 માર્કનું હતું અને એના માટે 1 કલાક સમય આપવામાં આવતો. પરંતુ મિત્રો, હવે થોડીક GPSSBની એક્ઝામ પેટર્નમાં ચેન્જ થઈ ગયો છે, જેનો ઓફિશિયલ સિલેબસ હજુ જાહેર નથી થયો. દિવ્યાંગની ભરતી બહાર પાડવામાં આવી છે, તે લોકોનો ઓફિશિયલ સિલેબસ જાહેર થઈ ગયો છે. તેને પણ અહીં આપણે હમણાં સ્ક્રીન ઉપર જોવા મળશે તમને. તો આપણે શરૂ કરીએ. જે ટોટલ 4 વિષયો પૂછાય છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. સામાન્ય જ્ઞાન, જે પહેલાં 50 માર્કનું પૂછાતું હતું, હવે 70 માર્કનું પૂછાય છે. ત્યારબાદ ગુજરાતી ભાષા અને વ્યાકરણના 20 માર્ક છે, તેમજ અંગ્રેજી વ્યાકરણના પણ 20 માર્ક છે. ત્યારબાદ જોઈએ ગણિત અને તર્કશક્તિ, જે રિઝનિંગ, ગણિત રિઝનિંગ કહીએ છીએ, તેના મિત્રો પહેલાં 10 માર્કનું પૂછાતું હતું અને હવેની જે ચેન્જ થયા પછી 40 માર્કનું પૂછાય છે. અને પહેલાંનું જે પેપર હતું તેમાં સમય 1 કલાકનો આપવામાં આવતો હતો અને હવે આપણા આ પેટર્ન ચેન્જ થઈ ગઈ છે, ત્યારબાદ હવે આપણને આ પેપર માટે 2 કલાકનો સમય આપવામાં આવશે. અને મિત્રો, આ લેખિત પરીક્ષા આપણી MCQ base જ રહેશે. તો મિત્રો, હું તમને આ પરીક્ષાની તૈયારી કરવા માટેની થોડીક ટિપ્સ આપવા માગું છું. તો પહેલાં તો આપણે NCERT, Gujarat અને ભારતના જે આપણે જેમાં ઇતિહાસ, ભૂગોળ ને એ બેઝિક NCERT છે, આપણે 6થી તે 10 સુધીની વાંચી લેવી જોઈએ. અને ઓથેન્ટિક બુક યા તો તમે કોઈ પણ આપણે એકેડેમીનો કોર્સ લઈ લ્યો, ઓનલાઈન કોર્સ લ્યો યા ઓફલાઈન બેચ લઈ લ્યો, કોઈ વાંધો નથી. અને દૈનિક આપણે કરંટ અફેર કરતા રહેવું જોઈએ. ડેઈલી આપણે 15-20 મિનિટ કરંટ અફેરને આપવું જોઈએ.
ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજીની ભાષા અને વ્યાકરણ જે આપણને પૂછાય છે તેના માટે ડેલી તેનું ડેલી ડેલી જોતા રહેવું જોઈએ અને સાંજે બધા વિષય આપણે જે તે આખા દિવસમાં આપણે કામ જેટલા સબ્જેક્ટ કરીએ છીએ તેનું રિવિઝન માટે 1 કલાક આપવો જોઈએ. મિત્રો, ડેઈલીની 6 કલાક આપવામાં આવે કન્ટિન્યુ, જ્યાં જ્યાં સુધી એક્ઝામ આવે ત્યાં આપણો સિલેબસ કવર થઈ જાય, પરંતુ કન્સિસ્ટન્સી રાખવી જરૂરી છે. તો મિત્રો, તમે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો કે તલાટી કમ મંત્રીનો અહીં ઓફિશિયલ સિલેબસ છે. તે હું તમને જણાવું કે આ સિલેબસ છે એ દિવ્યાંગ ઉમેદવારો માટે છે. તો તમે અહીંથી આઈડિયા લઈ શકો છો કે આપણી જે તૈયારી કેવી રીતે કરવી જોઈએ, કયા કયા ટોપિકને આપણે તો કયા કયા ટોપિકથી શરૂઆત કરી દેવી જોઈએ તે તમને અહીંથી માહિતી મળી રહેશે. અત્યારથી તમારી તૈયારી તમારે શરૂ કરી દેવી જોઈએ. તો આપણે અહીંયા જોઈએ તલાટી કમ મંત્રીનો સિલેબસ. આ સિલેબસ દિવ્યાંગો માટેનો છે, પણ આપણે આપણા સિલેબસમાં એટલો મોટો બધો ફરક નહીં પડે, એટલે તમારે આ ટોપિક અત્યારથી તૈયાર કરી દેવા જોઈએ. તો મિત્રો, જોઈએ અહીંયા આપણે જોયું કે સામાન્ય જ્ઞાન જે પૂછાય, જે આમાં 50 માર્કનું છે, જે દિવ્યાંગ ઉમેદવારો છે તેને તો હજુ 100 માર્કનું જ પેપર પૂછાય છે. અને આપણી પેટર્ન, આપણી મતલબ જે હવે પેટર્ન ચેન્જ થઈ ગઈ છે તે મુજબ 150 માર્કનું પૂછાય છે. અહીં તમે સિલેબસ જોઈ શકો છો. તો મિત્રો, આ છે દિવ્યાંગ ઉમેદવારો માટેનો કમ્પ્લીટ સિલેબસ. જ્યારે ઓફિશિયલ સિલેબસ જાહેર થશે ત્યારે આપણે એક વિડીયો બનાવી દઈશું. મિત્રો, સામાન્ય જ્ઞાનમાં ભારત અને ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, કરંટ અફેર્સ, વિજ્ઞાન અને ટેકનોલોજી, રાજ્યની યોજનાઓ, પંચાયતી રાજ, વાતાવરણ વગેરે જે મહત્ત્વના ટોપિક છે. ત્યારબાદ ગુજરાતી ભાષા અને વ્યાકરણમાં શબ્દરચના, વિભક્તિ, સમાસ, સંધિ, વિભાવના, કહેવતો, સાહિત્ય, જે સાહિત્યકારો છે તે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દા આપણે જોઈ લેવા. ત્યારબાદ અંગ્રેજી ગ્રામરમાં articles, tenses, prepositions, active passive, જે ત્યારબાદ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ, થોડી ઘણા એન્ટોનિમ્સ, સિનોનિમ્સ. પછી ત્યારબાદ આપણે ગણિતમાં જોઈએ તો મૂળભૂત ગણિત, આપણું બેઝિક ગણિત છે, ટકા જોઈ લેવા જોઈએ, એવરેજ, ટાઈમ એન્ડ વર્ક, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નળ એન્ડ ટાંકી, એવા અમુક બેઝિક બેઝિક ચેપ્ટર છે તે હોઈ શકે છે, તે પૂછાઈ શકે છે. તો મિત્રો, યાદ રાખજો, આ પરીક્ષા માત્ર એક લેખિત સ્પર્ધા નથી, આ તમારી તૈયારી, તમારો દ્રઢ નિષ્ઠા અને તમારો આત્મવિશ્વાસની પરીક્ષા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.